સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ અંગે છે. અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ ભાવના એ 16 કારણ ભાવનામાંની ચોથી કારણ ભાવના છે અને દર્શન વિશુદ્ધિના 20 સ્થાનકમાં પણ આ જ ભાવના આવે છે. દુર્લભ માનવ ભવની ક્ષણે ક્ષણ જ્ઞાન ઉપયોગે ગાળો, સમ્યક જ્ઞાન નિરંતર સેવી સંકલ્પ વિકલ્પ ટાળો, જય જયવંતા ભાવો, અમારી કુમતિ હારી જાઓ. સ્વદ્રવ્યને પરદ્રવ્યને વિજ્ઞાન બળથી પારખી ભિન્ન કરજો ભેદ જ્ઞાને લક્ષણોને નિરખી. સદગુરુના સંબંધની કરો શોધ શ્રદ્ધા ધારજો, સત્સંગથી ઉલ્લાસ સત્પુરુષાર્થ માહી વધારજો. હે આત્મન, આ મનુષ્ય જન્મ પામીને નિરંતર જ્ઞાન અભ્યાસ જ કરો. જ્ઞાનના અભ્યાસ વિના એક ક્ષણ પણ ગુમાવવી નહીં. જ્ઞાનના અભ્યાસ વિના મનુષ્ય પશુ સમાન છે. શક્ય હોય, સંભવ હોય તો ધ્યાન, અને તેમ નહીં તો યોગ્ય કાળે સ્વાધ્યાયમાં કાળ નિર્ગમન કરવા જ્ઞાનીનો બોધ છે. શાસ્ત્રના અર્થનું ફરી ફરી ચિંતન કરવાનું છે. શેરડીનો ટુકડો ફરી ફરી ચાવે તેમ મીઠો રસ આવે. જેને કોઈને ધર્મ શ્રવણ કરવાની ઈચ્છા હોય તેમને પોતે અભ્યાસેલું કઈ બતાવે. ફરી ફરી એમાં ને એમાં 1, 2, 3 નહીં, સતત એમાં ને એમાં રહેવાથી જીવ બહારમાં ભટકતા મનને નાથી શકે છે. આને અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ કહે છે. અભીક્ષ્ણ એટલે ફરી ફરી, અને અહીં જ્ઞાન ઉપયોગ એ ચૈતન્યની પરિણતિની વાત છે. તેથી નિરંતર ચૈતન્યની ભાવના કરવી, ઉપયોગ ઉપર ઉપયોગની એકાગ્રતા કરવાની છે. ઘણું અઘરું છે, પણ અભ્યાસ સર્વનો ઉપાય છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. ક્રોધ, માન, અભિમાન, માયા અને લોભ અનંતકાલથી જીવને વળગી રહ્યા છે. એના સંસ્કાર ચૈતન્ય સ્વરૂપમાં એકમેક થઈ રહ્યા છે. હવે સત્પુરુષના વચનોને આધારે આત્માને પોતાના જ્ઞાયક સ્વભાવમાં જ સ્થિર કરતા રાગ, દ્વેષ આદિનું વશીકરણ હવે દૂર કરવાનું છે. જ્ઞાનીના વચનોને આધારે આ કર્મનો વળગાડ કાઢવાનો છે. નવીન જિજ્ઞાસુઓની આગળ જ્ઞાનીના વચનોના અર્થનો એ રીતે પ્રકાશ કરવો કે સંશય દૂર થાય અને શ્રદ્ધા વધે, અવભવ આવે. સ્વપરને ચિત્તમાં સંસાર, દેહ અને ભોગો પ્રત્યે અનાસક્તિ જાગે એ જ ખરી વિતરાગ માર્ગની પ્રભાવના. સર્વદ્રવ્યોમાં એકમેક રહ્યા છતાં પોતે સર્વથી ભિન્ન જ છે એવો સ્વ આત્માનો અનુભવ થાય તે જ ખરો જ્ઞાન ઉપયોગ છે. જ્ઞાનના અભ્યાસ વડે વિષય અને કષાયનો અભાવ થાય છે.
સાધક માયાશલ્ય, નિદાન શલ્ય અને મિથ્યા દર્શન શલ્ય એ ત્રણ શલ્યથી રહિત થાય છે. જ્ઞાનના અભ્યાસથી મન સ્થિર થાય છે. અનેક પ્રકારના સંકલ્પ વિકલ્પો નાશ પામે છે. જીવ શુભ ધ્યાન, ભક્તિ ધ્યાન, ધર્મ ધ્યાનમાં અને આગળ જતાં શુક્લ ધ્યાનમાં સ્થિર થાય છે. જ્ઞાન ઉપયોગથી વ્રત સંયમને લઈને શુદ્ધ પળાય, શુભ શુદ્ધને લક્ષ્ય થાય અને અશુભ કર્મનો નાશ થાય. સ્વ પર કલ્યાણની પ્રવૃત્તિ વિતરાગ માર્ગની પ્રભાવના કરવાનું બળવાન નિમિત્ત બની રહે છે. અજ્ઞાની બાળ જીવો ઘોર તપસ્યા વડે કરોડો ભવમાં જેટલા કર્મ ક્ષય ન કરે તેટલા કે તેથી વધુ કર્મનો ક્ષય આવા જ્ઞાની અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગથી અંતર્મુહૂર્તમાં નાશ કરે. એક સામટો ગોટો વાળે. ભક્ષ્ય અભક્ષ્યનો વિવેક જીવને જન્મે. કાર્ય અકાર્યને યથાર્થ સમજે. જ્ઞાન સમાન કોઈ દાન કે જ્ઞાન સમાન કોઈ ધન કે જ્ઞાન સમાન કોઈ શરણ નથી. ચોર્યું ચોરી ન શકાય એવું ધન, દાન આપે ખોટે નહીં એવું ધન અને વાપરે વધતું જાય એવું આ ધન અને દાન આવણીય કર્મનો નાશ થતાં જીવ અનંત દાનનો શુદ્ધાત્માનો ધણી બને. જ્ઞાન જ સમ્યક દર્શન પ્રાપ્ત કરાવે છે અને ચારિત્ર પણ સમ્યક બને છે. પાપના સંચયરૂપ કર્મનો બોજો સમ્યક જ્ઞાનથી હલકો થતો જાય છે. આ જ્ઞાન પ્રવાહ નદીના પાણી સમાન હવે સુકાય નહીં, સ્વ પર કલ્યાણમાં વહેતું જ રહેશે. અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ ત્રણ શબ્દો, અભીક્ષ્ણ એટલે સતત ફરી ફરીને, જ્ઞાન યથાર્થ જ્ઞાન અને ઉપયોગ એ તો જીવનું ચેતના લક્ષણ છે. એ ભણી જ એટલે હવે ખરી અધ્યાત્મની મુસાફરીનું દ્યોતક બન્યું. અનંતકાલથી આ જ્ઞાનનો દુરુપયોગ જ થયો છે અને તેથી જ ભવભ્રમણ ચાલુ રહ્યું. જ્ઞાનનો દુરુપયોગ વિનાશ નોતરે છે અને જ્ઞાનનો સદુપયોગ આત્મવિકાસ તરફ લઈ જાય છે. વચનામૃત 839માં કૃપાળુદેવે કહ્યું તે મુજબ અનંતકાલથી જે જ્ઞાન ભવ હેતુ થતું હતું તે જ્ઞાનને સમય માત્રમાં જાત્યંતર કરી જેણે ભવ નિવૃત્તરૂપ કર્યું તે કલ્યાણ મૂર્તિ સમ્યક દર્શનને નમસ્કાર. જે ભવ કારણ જ્ઞાન અનાદિથી ભાન ભૂલાવી કુમાર્ગ બતાવે તે ક્ષણમાં ભવ નિવૃત્તિ કારણ સમ્યક દર્શન સૂર્ય બનાવે. સમ્યક દર્શનનું પણ કારણ સદગુરુદેવ કૃપાળુની વાણી સર્વ અપૂર્વ સુહેતુ નમો ગુરુ રાજપદે ઉરુ ઉલટાણી. અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ જ કેવળ જ્ઞાનનું કારણ છે. માત્ર અધ્યાત્મના શાસ્ત્રો વાંચ્યા કરે, પુસ્તકનું જ્ઞાન ભેગું થાય એ અભીક્ષ્ણ ઉપયોગ કયો નથી. જીવ અહીં તો વેદીઓ થઈ જાય. શાબ્દિક અને ક્ષોપસિક જ્ઞાનને અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગની ઉપમા મળતી નથી. કાગળ પર અગ્નિ અગ્નિ લખી રૂની વખારમાં નાખતા આગ પ્રગટે નહીં. એક ચિનગારી કે એક તણખો ખરી અગ્નિનો હોય તો આખી વખારને ભડકો કરી મૂકે.
સ્વ આત્મનમ પશ્યતિ ય સ પંડિત. પઢી પઢી જગ મુઆ, પંડિત ન હુઆ કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા, પઢે સો પંડિત હોય. આખો દિવસ વેદ્યો થઈને પુસ્તકો ગોખ્યા કરે તે નહીં, પણ અક્ષર એટલે ક્ષર નહીં, નાશ નહીં, તે ખરો પંડિત હવે અમર થઈ જાય. મરે નહીં, મારે પણ નહીં, અક્ષર થઈ જાય, બીજાને પણ અક્ષર કરે. શુદ્ધ ઉપયોગની દશા આ અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગ છે. વચનામૃત 939માં ગોપાલદેવે કહ્યું કે ઉપશમ જ જે જ્ઞાનનું મૂળ છે તે જ્ઞાનમાં તીક્ષ્ણ વેદના પરમ નિર્જરા ભાસવા યોગ્ય છે. આ પરમ નિર્જરા એ તો અભીક્ષ્ણ જ્ઞાન ઉપયોગનું ફળ છે. હાથ નોંધ ત્રીજીની નવમી નોંધમાં ગોપાલદેવે કહ્યું કે સર્વ ઇન્દ્રિયોનો સંયમ કરી, સર્વ પરદ્રવ્યથી નિજ સ્વરૂપ વ્યાવૃત્ત કરી, યોગને અચળ કરી, ઉપયોગથી ઉપયોગની એકતા કરવાથી કેવળ જ્ઞાન થાય. આ અભીક્ષ્ણ ઉપયોગનું ચરમ ફળ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.